ઉના શહેરમાં સુન્ની દાવતે ઈસ્લામી શાખ દ્વારા ઉના શહેરની દરેક મસ્જિદના મોલાનાનું સન્માન કરવામાં આવ્યું. ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરમાં આવેલ મેમન જમાન હોલ ખાતે ઉના શહેર સુન્ની દાવતે ઇસ્લામી શાખ દ્વારા ઉના શહેરની તમામ મસ્જિદના મોલાનાઓનું સુન્ની દાવતે ઇસ્લામી શાખ દ્વારા ગિફ્ટ સહિત ચીજવસ્તુઓ આપી મોલાનાઓનું ફુલાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે ઉના મેમન સમાજના ઉપપ્રમુખ રજાકભાઈ વસીલા, ડોક્ટર રતિકભાઈ રવન્ના, મહેબૂબભાઈ કાસમાણી સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ઉના સુન્ની દાવતે ઇસ્લામી શાખના જિમ્મેદાર સલીમભાઈ કાસમાણી તથા અલ્તાફભાઈ પઠાણ દ્વારા કરવામાં આવેલ હતું. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે ઇરફાન લીલાણી, ગીર સોમનાથ.
सैयद मोहम्मद शफ़ी बापू कादरी, मैं ऊना का रहवासी हूँ और हज़रत शाह मस्जिद में मैं इमामत कर रहा हूँ और मैं यहीं रहता हूँ ऊना में ही। और आज का जो प्रोग्राम हुआ, तमाम अइम्मा ऊना के जितने अइम्मा हज़रात हैं, उनकी हौसला अफजाई में ये प्रोग्राम हुआ और सुन्नी दावत इस्लामी की तरफ से तमाम अइम्मा हज़रात को गुलपोशी की गई, कपड़े दिए गए, तोहफ़े दिए गए। अल्लाह की बारगाह में दुआ है, अल्लाह ताला देने वाले को अल्लाह और भी ज़्यादा अता फ़रमाए। इस साल इन्होंने ये हौसला अफजाई दिखाई, आते साल इसी तरह और भी लोग इसी तरह अइम्मा की हौसला अफजाई करते रहें, ताकि उलमा के अंदर भी बहुत सारे जो है दीनी काम करने में और लोगों के अंदर एक पैगाम पहुंचाने में आसानी हो। बहुत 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 अच्छा कदम है। इंशाअल्लाह ताला इसी तरह आगे भी और अच्छे काम होने की इंशाअल्लाह कोशिश है। આવા પહેલાં પ્રોગ્રામ થયેલા નથી, આ પહેલું એવું પ્રોગ્રામ છે હૌસલા અફઝાઈવાળું અને ઇનામવાળું આ પહેલું પ્રોગ્રામ છે. અલ્લાહ તાલા આવી રીતે ઓર બી હર સાલ કરવામાં આવે.